નમસ્કાર મિત્રો મિત્રો આજે એટલે કે પચીસમી તારીખે સ્ક્રીન ઉપર તમે લાઈવ રેમલ નામનું વાવાઝોડું જોઈ શકો છો. મિત્રો, આ વાવાઝોડું અત્યારે ભયંકર ઝડપે આગળ વધી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો કે એકોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. જેમ જેમ મિત્રો આ વાવાઝોડું આગળ વધશે તેમ તેમ પવનની તીવ્રતા ખૂબ જ વધી જવાની છે અને લગભગ નેવુંથી એકાણુંની ઝડપે પવન અહીંયા ફૂંકાશે. જે જગ્યાએ મિત્રો આ વાવાઝોડું ટકરાશે ત્યાં લગભગ એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને આ વાવાઝોડાની અસર મિત્રો ગુજરાતમાં પણ થઈ શકે છે, કારણ કે તેને સંલગ્ન પવનો ગુજરાતમાંથી ફૂંકાઈ રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં કયા દિવસે અને કેટલો પવન ફૂંકાઈ શકે? મિત્રો, ગુજરાતમાં સત્યાવીસમી તારીખથી ઘણી જગ્યાએ વાદળા અને વરસાદ જોવા મળી શકે છે, જ્યારે આગામી દિવસોમાં ભયંકર વરસાદ જોવા મળી શકે છે. કયા કયા વિસ્તારમાં અને કેટલો પવન ફૂંકાશે, ક્યાં ક્યાં વરસાદ થઈ શકે તથા ક્યાં ક્યાં કેટલી ગરમી રહેશે, આ બધું જ જોવા માટે તમે વિડીયોને છેલ્લે સુધી જુઓ. ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો તથા ગ્રુપમાં અવશ્ય શેર કરી દેજો. મિત્રો, આવતા બાર કલાકની અંદર આ વાવાઝોડું અહીંયા પહોંચી જશે અને આ વાવાઝોડાનો જે પવન છે તેની ઝડપ મિત્રો લગભગ સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની થઈ જશે. મિત્રો, ગુજરાતમાં પણ તેને કારણે પવનની ઝડપ ખૂબ જ વધી જશે અને વેરાવળમાં પિસ્તાલીસ કિલોમીટર, અમદાવાદમાં પિસ્તાલીસ, જામનગરમાં તેતાલીસથી ચુમ્માલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, સુરતમાં સાડત્રીસ કિલોમીટર, જ્યારે કચ્છમાં ઓગણચાલીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આવતા ચોવીસ કલાકની વાત કરીએ મિત્રો તો જામનગરમાં તેતાલીસ કિલોમીટર, વેરાવળમાં પિસ્તાલીસ, સુરતમાં અડત્રીસથી ઓગણચાલીસ, અમદાવાદમાં છેતાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, કચ્છમાં સુડતાલીસ કિલોમીટરની ઝડપે, સુરતમાં ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, જ્યારે પૂર્વ ગુજરાતમાં સુડતાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આવતા ત્રણ દિવસમાં મિત્રો પવનની ઝડપ ખૂબ જ વધી જશે અને કચ્છમાં અડતાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. જામનગરમાં બી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. વેરાવળમાં પણ સુડતાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સુરતમાં છત્રીસથી સાડત્રીસ કિલોમીટરની ઝડપે, જ્યારે અમદાવાદમાં પંચાવન કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અને મિત્રો, આ વાવાઝોડાની તીવ્રતા ખૂબ જ વધારે હોવાથી અને સંલગ્ન પવનો ગુજરાત પર હોવાથી ગુજરાતમાં ઘણી જગ્યાએ માવઠાની પણ આગાહી છે. મિત્રો, આ વાવાઝોડું જ્યારે ટકરાશે ત્યારે મિત્રો ગુજરાતમાં વાદળા છવાવાનું ચાલુ થઈ જશે અને ગુજરાતમાં ઘણી જગ્યાએ માવઠું પણ થઈ શકે છે, જેમાં ખાસ કરીને થાન, જામનગર, ગાંધીધામ, નલિયા, દ્વારકા, સુરત, વલસાડ, વડોદરા, વલસાડ આ બધા વિસ્તારોમાં મિત્રો વાદળા અને વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, અઠ્યાવીસમી તારીખે પણ ગુજરાતમાં વાદળા અને વરસાદ જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ભારતના વિસ્તારોમાં વાદળા અને વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, ત્રીસ, એકત્રીસ અને પહેલી અને બીજી તારીખે ગુજરાતમાં હળવા વાદળા અને હળવો વરસાદ જોવા મળી શકે છે, જ્યારે મિત્રો બીજી અને ત્રીજી તારીખથી ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે તાપમાનની વાત કરી લઈએ કે ગુજરાતમાં કેટલું તાપમાન આગામી આજે અને આગામી દિવસોમાં રહી શકે છે. તો મિત્રો પચીસમી તારીખે અને બપોરે ઉનામાં ઓગણચાલીસ ડિગ્રી, ભાવનગરમાં ચાલીસ, વડોદરામાં ચુમ્માલીસ, અમદાવાદમાં ચુમ્માલીસ, સુરતમાં સાડત્રીસ, વલસાડમાં તેતાલીસ, જૂનાગઢમાં ચાલીસ, જામનગરમાં પાંત્રીસ, થાનમાં એકતાલીસ, ગાંધીધામમાં એકતાલીસ, દ્વારકામાં બત્રીસ, નલિયામાં પાંત્રીસ, દાહોદમાં તેતાલીસ ડિગ્રી, ખાવડામાં એકતાલીસ, ચારણકામાં તેતાલીસ, ગાંધીધામમાં એકતાલીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. રાત્રે પણ તાપમાનમાં પાંચેક ડિગ્રી જેટલો તફાવત આવી શકે છે. છવ્વીસમી તારીખે બપોરે અમદાવાદમાં તેતાલીસ ડિગ્રી, મહેસાણામાં બેતાલીસ, પાલનપુરમાં તેતાલીસ, થાનમાં એકતાલીસ, ચારણકામાં તેતાલીસ, ગાંધીધામમાં ચાલીસ ડિગ્રી, ખાવડામાં એકતાલીસ, નલિયામાં ચોત્રીસ, દ્વારકામાં બત્રીસ, જામનગરમાં છત્રીસ, વડોદરામાં બેતાલીસ, દાહોદમાં બેતાલીસ, જૂનાગઢમાં અડત્રીસ, ભાવનગરમાં ચાલીસ, ઉનામાં સાડત્રીસ, સુરતમાં છત્રીસ અને વલસાડમાં તેત્રીસ ડિગ્રી તાપમાન રહેશે. મિત્રો, ઓગણત્રીસમી તારીખથી ગુજરાતમાં એકાદ ડિગ્રી જેટલો ઘટાડો નોંધાઈ શકે છે, પણ મિત્રો હાલ ગુજરાતમાં કોઈ ઘટાડાની શક્યતા નથી.